टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વિકાસની હરણફાળ કરી રહેલા અને સ્માર્ટ સિટી તરીકે જાણીતા આપણા અમદાવાદમાં આપણે વિકાસ, ઊંચી ઊંચી ઇમારતો અને ગાર્ડન, ખાણીપીણી બજાર, મોટા મોટા શોરૂમની વાતો તો આપણે સાંભળીએ છીએ, પરંતુ સિત્તેર લાખથી વધુ વસ્તીવાળા શહેરની વચ્ચે એક એવો પણ વિસ્તાર આવેલો છે જેના વિશે આપણે માત્ર સાંભળેલું છે અથવા તો તેના વિશે ઉપર છલ્લું જ્ઞાન છે, પરંતુ એ વિસ્તાર રિયલમાં કેવો છે, ત્યાં શું આવેલું છે અને કેવી રીતે આપણી કલ્પના બહારના મનસૂબા ત્યાં પાર પાડવામાં આવી રહ્યા છે. આપણી જ વચ્ચે રહેતા કેટલાક લોકો આપણા જેવા દસ્તાવેજો ધરાવતા હોવા છતાં પણ હકીકતમાં કેમ આપણા નથી? આ સવાલો સાથે આજે વાત કરવી છે એક એવા વિસ્તારની જ્યાંના લોકો આપણી વચ્ચે રહીને પણ આપણી સાથે જ દગો કરી રહ્યા છે. અગિયારમી સદીનો એ સમય હતો. જૂના વખતના આ નગર આસ્ટોડિયા દરવાજા, રાયપુર, રાયખડ જેવા વિસ્તારમાં ફેલાયેલું હતું અને આજના કાળુપુર, સારંગપુર વિસ્તારમાં તેના પરા હતા. અગિયારમી સદીના અંત ભાગમાં આ આશાવલ પર અણહિલવાડ પાટણના ચૌલુક્ય રાજવીએ વિજય મેળવીને કર્ણાવતીના નામે પોતાની લશ્કરી છાવણી વસાવી હતી. ચંડોળા તળાવ પણ આ યુગથી અસ્તિત્વ ધરાવતું હોવાનું કહેવાય છે. વધારે સમય ભૂતકાળમાં ન જઈએ તો ફક્ત પચીસ વર્ષ પહેલાંની જ વાત કરીએ તો ચંડોળા તળાવની આસપાસથી પસાર થવામાં પણ જાણે ડર લાગતો. આ વિસ્તાર એકદમ વેરાન ભાસતો હતો. ઘણા ખૂની ખેલ પણ અહીં જ ખેલાતા હતા. તે સમયે આ વિસ્તાર જાણે શહેરના કિનારા પર હતો, પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ આ શહેરની કાયા પલટ થતી ગઈ અને હવે ચંડોળા તળાવ શહેરની મધ્યમાં આવી ગયું છે.
તેની ચારે બાજુ વિકાસની મજબૂત ઇમારતો ચણાઈ ગઈ છે. પરંતુ આજે પણ જો તમે ચંડોળા તળાવ વિસ્તારમાં જાઓ તો તમને લાગે કે તમે કોઈ અલગ જ દેશમાં આવી ગયા છો.
અમદાવાદના ઐતિહાસિક તળાવોની જ્યારે વાત કરવામાં આવે તો કાંકરિયાની સાથે સાથે અમદાવાદનું ચંડોળા તળાવ છે તેનો પણ ઉલ્લેખ કરવો પડે, કારણ કે બારસો હેક્ટરમાં જે ફેલાયેલું ચંડોળા તળાવ છે તે મુઘલ સુલતાનના કાર્યકાળમાં બનાવવામાં આવ્યું હતું. જોકે તળાવનું અસ્તિત્વ આશા ભીલે આશાવલીની સ્થાપના કરી ત્યારથી જ હતું. માર્ચ ઓગણીસો ત્રીસમાં યોજાયેલી ઐતિહાસિક દાંડીકૂચ વખતે પણ મહાત્મા ગાંધી છે તે આ તળાવ પાસેના પીપળાના વૃક્ષ નીચે રોકાયા હતા. પરંતુ હવે જે પ્રકારે ચંડોળા તળાવની સ્થિતિ છે અને જે પ્રકારે તેમાં દબાણ થઈ રહ્યા છે તેની આ અહેવાલમાં છે તે વાત કરવી છે.
અમદાવાદના દાણી લીમડા, શાહ આલમ, મણિનગર અને ઈસનપુરની વચ્ચે આવેલો ચંડોળા તળાવ વિસ્તાર મિની બાંગ્લાદેશ તરીકે જાણીતો છે, કારણ કે અહીં તળાવની અંદર ઘૂસીને પણ બાંગ્લાદેશીઓએ ઝૂંપડા તાણી બાંધ્યા છે. તો આખરે બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી કેવી રીતે શરૂ થઈ અને કેવી રીતે પક્ષીઓના માળાની જેમ એક એક ઝૂંપડા બંધાતા ગયા તેની હકીકત અમે તમને જણાવીશું, પરંતુ તેના પહેલા બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીનો થોડો ઇતિહાસ પણ સમજી લેવો જોઈએ, જેથી તમને પણ ખ્યાલ આવે કે આ સમસ્યા આપણા દેશની માનવતાનું જ એક પરિણામ છે. ઓગણીસો એકોતેરનું એ વર્ષ હતું. પાકિસ્તાનના બે ભાગલા થયા, પરંતુ તે પહેલા ભારત અને બાંગ્લાદેશ તે સમયે પાકિસ્તાનના સારા પડોશી હતા. આઝાદી પછી પણ બંને દેશો વચ્ચે નાગરિકોની અવરજવર મુક્ત રીતે થતી હતી. સરહદી ગામડા વચ્ચે લગ્ન સંબંધો તથા આર્થિક વ્યવહારો ચાલુ રહ્યા હતા. પરંતુ ત્યારબાદ પાકિસ્તાનના બે ભાગલા થયા અને બાંગ્લાદેશ અલગ પડ્યું. તે સમયે ભારતે માનવતા દાખવી. બાંગ્લાદેશમાંથી ભારતના ઉમટેલા લાખો નિરાશ્રિતોની જવાબદારી ભારતે જાણે પોતાના દેશના નાગરિકોની સમસ્યા હોય તે રીતે ઉપાડી લીધી. નિરાશ્રિતોના કારણે ભારતના માથે મોટું આર્થિક સંકટ ઊભું થવા છતાં આપણે એ સ્થળાંતર રોક્યું ન હતું. પરંતુ ત્યારબાદ પૂર્વોત્તરના નેતાઓની મેલી મુરાદના પ્રતાપે ગેરકાનૂની રસ્તે બાંગ્લાદેશીઓ ભારતમાં ઘૂસતા રહ્યા અને આજે પણ તે ચાલુ છે.
તો દેશના પૂર્વોત્તરના રાજ્યોમાં બાંગ્લાદેશીઓ મોટી માત્રામાં ઘૂસી ગયા. પશ્ચિમ બંગાળ, આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ જ્યાંથી ઘૂસવાની તક મળે ત્યાંથી બાંગ્લાદેશીઓ ઘૂસણખોરી કરવા લાગ્યા અને ધીમે ધીમે આખા દેશમાં તેઓ ફેલાતા ગયા. ગુજરાતમાં પણ મુસ્લિમ વિસ્તારો નજીક તેમની વસાહતો ઊભી થવા લાગી અને કોઈને ખ્યાલ જ ન આવ્યો કે મિની બાંગ્લાદેશ આખે આખું ઊભું થઈ ગયું. ગુજરાતમાં બાંગ્લાદેશીઓ ચોક્કસ ક્યારથી પ્રવેશ્યા તે કહેવું મુશ્કેલ છે, પરંતુ ઓગણીસો એંસી અને ઓગણીસો નેવુંના દાયકામાં બાંગ્લાદેશીઓએ ઘૂસણખોરી કરવા લાગ્યા હતા તેવું કહેવાય છે. અમદાવાદ જેવા મહાનગરમાં રોજગારીની આશાએ તેઓ આકર્ષાયા હતા અને ચંડોળા તળાવની આસપાસ ધામા નાખ્યા હતા અને વર્ષ બે હજારમાં ઘૂસણખોરીનું પ્રમાણ નોંધપાત્ર બન્યું હતું. આ એ જ ચંડોળા તળાવ છે કે જ્યાં દાંડી કૂચ વખતે ગાંધીજી ચંડોળા તળાવના કિનારે પીપળાના વૃક્ષ નીચે રોકાયા હતા. બારસો હેક્ટરમાં ફેલાયેલું ચંડોળા તળાવ મુઘલ કાળમાં બનાવવામાં આવ્યું હતું, પણ ધીરે ધીરે આ તળાવનું ક્ષેત્રફળ અનેક પરિબળોના લીધે સંકોચાઈ રહ્યું છે. અમદાવાદની સ્થાપના પહેલાના આ ચંડોળા તળાવમાં આજે બાંગ્લાદેશીઓની ઝૂંપડપટ્ટીઓ ઊભી થઈ ગઈ છે. કાંકરિયા તળાવથી પણ મોટું આ તળાવ આજે મિની બાંગ્લાદેશ બની ગયું છે. સામાન્ય રીતે મહાનગરના અન્ય સ્લમ વિસ્તારોની સરખામણીએ આ વિસ્તાર વધુ ગીચતાવાળો બની ગયો છે. આ વિસ્તારમાં અંદાજે પાંચ હજારથી વધુ ઝૂંપડા બાંધી દેવાયા છે. અહીં રહેતા મોટા ભાગના લોકો ભંગારનું કામ, છૂટક મજૂરી, જીઆઈડીસીઓની કંપનીઓમાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. પહેલા અહીં પશ્ચિમ બંગાળથી આવેલા મુસ્લિમો વસવાટ કરતા હતા, પરંતુ ધીમે ધીમે બાંગ્લાદેશથી ગેરકાયદે આવેલા લોકો પણ અહીં વસવાટ કરવા લાગ્યા અને બાંગ્લાદેશથી ભારતમાં ઘૂસેલા લોકો અનેક વખત દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા હોવાની વાત પણ કેન્દ્રીય એજન્સીઓના ધ્યાન પર આવી છે. આ લોકો એ રીતે રહે છે કે જાણે આપણા જ દેશના લોકો હોય, કદાચ તમારી જ આસપાસ રહેતા હોય તો પણ તમને તેનો ખ્યાલ ન આવે. તમારી આસપાસ રૂખસાના રમીલા બનીને રહેતી હોય તો તમને ખ્યાલ ન આવે અને તમે જેના પર વિશ્વાસ કરો છો, જેના સાથે રોજ ગપાટા મારો છો, તે બાંગ્લાદેશી છે.
ઘણા કિસ્સાઓમાં બાંગ્લાદેશથી આવતી મહિલાઓ હિન્દુ યુવકો સાથે લગ્ન કરીને ભારતની નાગરિકતા મેળવી લે છે. એટલું જ નહીં, નામ પણ હિન્દુ ધારણ કરી લે છે. એટલે જ કોઈને ખ્યાલ નથી આવતો કે તેઓ પારકા છે કે પોતાના. જ્યારે પારકા પોતાના બનવાનું નાટક કરીને કેવી રીતે આપણામાં ભળતા ગયા તેનો ખ્યાલ જ ન આવ્યો. ધીમે ધીમે ચંડોળા તળાવ બાંગ્લાદેશીઓથી ભરાતું ગયું. બાંગ્લાદેશીઓ અહીં ઝૂંપડા બાંધીને રહેવા લાગ્યા. સમય જેમ જેમ આગળ વધતો ગયો તેમ બાંગ્લાદેશીઓની દાદાગીરી પણ વધતી ગઈ. આજે પરિસ્થિતિ એ ઊભી થઈ છે કે ચંડોળા તળાવમાં શહેરના સામાન્ય લોકોને અંદર જવું હોય તો સો વખત વિચાર કરવો પડે, કારણ કે બહારના લોકોને જોઈને જ તેઓ રીતસરની દાદાગીરી કરવા લાગે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હજુ ગત મહિનામાં જ પચાસ જેટલા બાંગ્લાદેશીઓની અટકાયત કરી હતી, જેમાંથી પંદર બાંગ્લાદેશીઓને ઘર ભેગા કર્યા હતા, જ્યારે બીજા પાંત્રીસ બાંગ્લાદેશીઓને હાંકી કાઢવા માટેની કાયદાકીય પ્રક્રિયા ચાલી રહી છે. આ કેસમાં એવું પહેલીવાર બન્યું હતું કે બાંગ્લાદેશની સરકારે પણ એ વાત સ્વીકારી હતી કે પકડાયેલા ઘૂસણખોરો તેમના જ નાગરિકો છે.
ચંડોળા જે તળાવ વિસ્તાર છે ત્યાં બાંગ્લાદેશી નાગરિકો વધુ પ્રમાણમાં રહેતા હોવાનું માહિતી મળેલી અને એ આધારે જે પણ કોમ્બિંગ દરમિયાન બાંગ્લાદેશી નાગરિકો મળેલા એમાં મોટાભાગના જે બાંગ્લાદેશી નાગરિકો પાસે બનાવટી આધાર કાર્ડ અને અન્ય ભારતીય નાગરિક હોવાના પુરાવા પ્રાપ્ત થયેલા અને આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો નોંધવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઘણા બધા લોકો આવા બનાવટી દસ્તાવેજો તૈયાર કરી પોતે ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા માટે બીજા પણ લોકોની મદદ લે છે, જેમને આધાર કાર્ડ બનાવવામાં મદદ કરેલી છે બનાવટી.
ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું હતું કે આ બાંગ્લાદેશીઓ પૂર્વોત્તરની જુદી જુદી સરહદો પાર કરીને ભારતમાં ઘૂસ્યા હતા અને અમદાવાદના ચંડોળા તળાવ સુધી પહોંચ્યા હતા. અહીં રહેતા બાંગ્લાદેશીઓ કામકાજના બહાને બાંગ્લાદેશની સગીર યુવતીઓને લાવતા હતા અને દેહ વ્યાપારના વ્યવસાયમાં ધકેલી દેતા હતા. એટલું જ નહીં, તેમનું શારીરિક, માનસિક અને આર્થિક શોષણ પણ કરવામાં આવતું હતું.
અને જે રૂપિયાની કમાણી થતી હતી તે એજન્ટ મારફતે બાંગ્લાદેશ પોતાના વતનમાં મોકલતા હતા. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં અન્ય પણ કેટલીક હકીકતો સામે આવી, જે સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દે તેવી છે. ચંડોળા તળાવ પર રહેતા ગેરકાયદે બાંગ્લાદેશીઓ કઈ હદ સુધી જઈ શકે છે તેનો અંદાજો તમે એ વાત પરથી જ લગાવી શકો કે તેઓ તળાવમાં પુરાણ કરતા હતા. બાંગ્લાદેશીઓ પીરાણા ડમ્પિંગ સાઇટ પરથી પ્રોસેસ કરેલો કચરો લાવતા હતા અને આ કચરાને ચંડોળા તળાવમાં ઠાલવીને પુરાણ કરતા હતા. પુરાણ કર્યા બાદ ત્યાં ઝૂંપડપટ્ટીઓ ઊભી કરતા હતા. તપાસમાં સામે આવ્યું છે કે છેલ્લા ચૌદ વર્ષમાં એક લાખ ચોરસ મીટરથી વધુ જગ્યા પર પુરાણ કરવામાં આવ્યું છે. ચોંકાવનારી વાત તો એ છે કે સરકારી તંત્ર તળાવને પાણીથી ભરી ન શકે તે માટે ઘૂસણખોરોએ નર્મદાની પાઇપલાઇન પણ પૂરી દીધી હતી. અત્યાર સુધી કયા વર્ષે કેટલા બાંગ્લાદેશીઓ પકડાયા તેની વાત અમે તમને કરીશું, પરંતુ તે પહેલા એ જાણી લો કે બાંગ્લાદેશીઓએ ચંડોળા તળાવ પર કેટલી હદે ગેરકાયદે બાંધકામ કર્યું છે.
ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે અધ્યયન કરવામાં આવ્યું ને તેમાં જે બાબતો સામે આવી તે ખૂબ જ ચોંકાવનારી બાબતો છે, કારણ કે બે હજાર દસથી લઈ અને બે હજાર ચોવીસ સુધીમાં છે તે એક લાખ સ્ક્વેર મીટરથી વધુનું જે દબાણ છે, એન્ક્રોચમેન્ટ છે, તે ચંડોળા તળાવમાં કરવામાં આવ્યું અને જે તે પાણી હતું તે પાણી ઉપર પુરાણ કરવામાં આવ્યું. અને ત્યારબાદ જે તમે દ્રશ્યમાં જોશો કે આ જે સેટેલાઇટ ઇમેજ છે તમે જોઈ રહ્યા છો એ બે હજાર દસ અને બે હજાર ચોવીસ વચ્ચેનો છે તે ફરક દર્શાવતી આ સેટેલાઇટ ઇમેજ છે. તમે અત્યારે જોઈ રહ્યા છો કે જ્યારે બે હજાર દસની જે ચંડોળા તળાવ હતું તેની વાત કરવામાં આવે તો આ જે ભૂભાગ છે તમે અત્યારે જોઈ રહ્યા છો કે જ્યાં પાણી ભરેલું છે તે પાણી ઉપર છે તે અહીં ધીરે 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 દબાણ કરવાનું છે તે શરૂઆત કરવામાં આવી, પુરાણ કરવામાં આવ્યું. જે નદીનો ભાગ હતો ત્યાં પુરાણ કરવામાં આવ્યું ને ત્યારબાદ અહીં જે ધીરે ધીરે છે તે વસવાટ કરવામાં આવ્યો. ત્યારે બે હજાર દસથી લઈ અને બે હજાર ચોવીસ જે તમે આ જોઈ રહ્યા છો, બે હજાર ચોવીસમાં જ્યારે આપણે આવીએ છીએ તો ત્યારે આ જે સમગ્ર ભાગ છે એ બે હજાર દસમાં પાણીવાળો ભાગ હતો અને એ ભાગ અત્યારે બે હજાર ચોવીસનું જે ગત વર્ષની સ્થિતિ છે તેમાં આ તમામ દબાણ છે તે ઊભા કરી દેવામાં આવ્યા છે. અને આ દબાણનું જો તમે જો ક્ષેત્રફળ જુઓ તો એક લાખ પચીસ હજાર સ્ક્વેર મીટરનું આ દબાણ છે તે કરવામાં આવ્યું. ત્યારે આ જે ભાગ હતો કે જ્યાં પાણી રહેલું હતું ત્યાં દબાણ કરવામાં આવ્યું. પહેલાં દબાણ કરવા માટે થઈ અને જે પાણી આવતું હોય છે તેને બંધ કરવામાં આવ્યું. જે નર્મદાની લાઈનો અને કેનાલો પસાર થતી હતી તે તોડવામાં આવી, જેથી કરીને અહીં પાણી ના આવે ને ત્યારબાદ ધીરે ધીરે અહીં પુરાણ કરવાની શરૂઆત કરવામાં આવી ને ત્યારબાદ અહીં નાની નાની ઝૂંપડપટ્ટીઓ જે આપણે આગળના દ્રશ્યોમાં પણ જોઈ એ પ્રકારની ઝૂંપડપટ્ટીઓ છે તે બનાવવામાં આવી અને સાથે ઇલીગલ જે મસ્જિદ છે તે પણ બનાવવામાં આવી. આ સમગ્ર જે સ્ટ્રક્ચર તમે જોઈ રહ્યા છો કે પાણીના ભાગ ઉપર ઊભું કરવામાં આવ્યું છે, એ સ્ટ્રક્ચર છે તે ગેરકાયદેસર છે. અહીં જોઈ શકાય છે નાની નાની ઝૂંપડપટ્ટીઓ, ફેક્ટરીઓ છે નાની નાની, તે પણ ઊભી કરી દેવામાં આવી. એટલે બે હજાર દસથી લઈ અને બે હજાર ચોવીસ સુધીનો આ જે તમે નજારો જોઈ રહ્યા છો તે ખૂબ જ ચોંકાવનારો આંકડો છે, કારણ કે ધીરે ધીરે જો આ સ્થિતિ રહી તો આગામી દસથી બાર વર્ષમાં ફરી પાછું છે તે એન્ક્રોચમેન્ટ અહીં જોવા મળી શકે છે. એ પ્રકારની વાત પણ અત્યારે સામે આવી રહી છે. તો આ વિસ્તાર છે કે જે વોટર બોડી સી તરીકે છે તેને ઓળખ આ રેકોર્ડ ઉપર જોવા મળે છે. તો ત્યાં પણ દબાણ છે તે કરવાની શરૂઆત કરવામાં આવીને અહીં પણ કેટલોક ભાગ છે તેનું પુરાણ કરવામાં આવ્યું. એ અત્યારે હાલની જો સ્થિતિ જોવા જઈએ તો અત્યારે એટલા ભાગમાં જ પાણી છે અને તે ગંદુ પાણી છે અને ગંદા પાણીનો ઉપયોગ આ લોકો કરી રહ્યા છે. એટલે ધીરે ધીરે તેમના જે મનસૂબાઓ છે તે પાર પાડવાની વાત અત્યારે સામે આવી રહી છે. તો એ જ તરફનો બીજો છે તે દ્રશ્ય આપણે જોવાનો પ્રયાસ કરીશું. આ તમે દ્રશ્યમાં જોશો તો ત્રણ લાઇન છે તમને જોવા મળશે. લીલા કલરની જે લાઇન છે તે જોવા મળશે, તેની સાથે યલો કલરની જે લાઇન છે તે પણ અહીં તમને જોવા મળશે. અને ત્યારે આપણે એ સમજવાનો છે તે પ્રયાસ કરવો છે કે કઈ પ્રકારની જે એમો છે અને જે કઈ પ્રકારની સ્ટ્રેટજી છે તે વાપરવામાં આવી રહી છે. તો આ ત્રણ બોર્ડ વોટર બોડી છે એ ચંડોળા તળાવની છે, water body A, water body B અને આ વોટર બોડી એ સી છે કે જ્યાં અત્યારે અહીંયા છેલ્લા દસ વર્ષ ચૌદ વર્ષમાં છે તે આ દબાણ ધીરે ધીરે કઈ પ્રકારે વધ્યું તેનું આપણે અનુમાન છે તે મેળવવું છે. ત્યારે આ જે લીલા કલરની લાઇન છે એ તમે જોશો તો બે હજાર દસ સુધીનું જે સ્ટ્રક્ચર છે તે આ સમગ્ર ગ્રીન લાઇન છે તે તમને દર્શાવે છે કે બે હજાર દસમાં શું સ્થિતિ હતી.
તો ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સૌથી ચોંકાવનારી વાત એ હતી કે ઝડપાયેલા મોટા ભાગના બાંગ્લાદેશીઓ હિન્દુ નામ ધારણ કરીને રહેતા હતા. ઘૂસણખોરોએ તમામ દસ્તાવેજો નકલી બનાવ્યા હતા. આપણે ત્યાં ઘણા ભારતીય નાગરિકોને જ પૂરતી સુવિધા નથી મળતી, ત્યાં આ બાંગ્લાદેશીઓ કેવી રીતે સિસ્ટમને અંધારામાં રાખીને વિવિધ સુવિધાઓ મેળવતા હતા તે પણ જાણવા જેવું છે. ઘૂસણખોરી કરીને આવેલા બાંગ્લાદેશીઓને ચંડોળા વિસ્તારમાં સરળતાથી જ બધું મળી જાય છે. પહેલેથી જ રહેતા તેમના લોકો તેમને મદદ પૂરી પાડે છે. ચંડોળા આવીને તેઓ સૌથી પહેલું કામ ઝૂંપડું બાંધવાનું કરે છે. ત્યારબાદ કામ ચલાવ વીજ કનેક્શન મેળવે છે, કારણ કે સરકારી યોજના હેઠળ કામ ચલાવ વીજ કનેક્શનની નીતિ છે.
ત્યારબાદ તેઓ બિલના આધારે પાણી સહિતની સુવિધાઓનો લાભ લે છે. બિલના આધારે સરકારી યોજનાઓનો લાભ મેળવે છે. સરકારી યોજનાઓનો લાભ લઈ દસ્તાવેજો બનાવે છે અને સ્થાનિક કોર્પોરેટર્સની ભલામણથી લેટર પેડ પર સહી કરાવી આધાર કાર્ડ મેળવે છે. ચંડોળામાં બે દશકામાં અનેક ઘણા ગેરકાયદે દબાણો અને અપરાધિક પ્રવૃત્તિઓ વધતી આવી છે અને તેમાં એક દંપતીનો પણ ખૂબ મોટો ફાળો છે. ક્રાઇમ બ્રાન્ચે ફારૂક કરી મોડલ અને તેની પત્ની ફાતિમાની ધરપકડ કરી હતી. મોડલ દ્વારા બાંગ્લાદેશીઓને નકલી દસ્તાવેજો બનાવી આપવામાં આવ્યા હતા. મોડલની પૂછપરછમાં મેહુલ કશ્યપની પણ સંડોવણી બહાર આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે મેહુલ કશ્યપની ધરપકડ કરી હતી, જેની તપાસમાં બસો જેટલા શંકાસ્પદ દસ્તાવેજો મળી આવ્યા હતા. તો બાંગ્લાદેશીઓ કેવી રીતે ઘૂસણખોરી કરીને અમદાવાદમાં પોતાની વસ્તી વધારી રહ્યા છે તે અમે તમને જણાવ્યું, પણ આ બધા પાછળના જે અસલી કલાકારો છે તેમને પણ ઓળખી લેવાની જરૂર છે. પડદા પાછળના આ કલાકારો કોણ છે જે બાંગ્લાદેશીઓનું પીઠ બળ બનીને ઊભા છે તે પણ જાણો. શાહ આલમ પાસે આવેલું ચંડોળા તળાવ ઘૂસણખોરોની સાથે સાથે લોકલ નેતાઓ માટે પણ લાભદાયી રહ્યું છે અને લોકલ નેતાઓની છત્રછાયામાં જ આખું નગર ઊભું થઈ ગયું છે. સ્થાનિક રાજકારણીઓ અને અસામાજિક તત્વો માટે ચંડોળા તળાવ આવક અને સત્તાનું મોટું કારણ બન્યું. ચંડોળા તળાવમાં શરૂઆતના સમયમાં આ નેતાઓના આશીર્વાદથી જ ઘૂસણખોરીનો વસવાટ શરૂ થયો હતો અને ઝૂંપડાઓ બાંધવાની મંજૂરીઓ મળતી હતી. અઢી દાયકા પહેલા અમદાવાદની વિશેષ શાખાએ ચંડોળા તળાવમાં ખાનગી તપાસ કરી હતી અને આ તપાસ દરમિયાન એકસો પચાસથી વધુ બાંગ્લાદેશીઓ ગેરકાયદે વસવાટ કરતા હોવાનો રિપોર્ટ પણ કર્યો હતો, પરંતુ નેતાઓની મિલીભગતના કારણે કોઈ કાર્યવાહી નહોતી કરાઈ, જેના કારણે આજે ચંડોળા તળાવને બાંગ્લાદેશીઓએ ઝૂંપડપટ્ટી અને ગેરકાયદે બાંધકામનું જંગલ ઊભું કરી દીધું છે. હાલની સ્થિતિએ ચંડોળા તળાવમાં પાંચ હજારથી વધુ ઝૂંપડપટ્ટીઓ હોવાનો અંદાજ છે. દિવસે ને દિવસે તળાવ પર દબાણ વધી રહ્યું છે. આ ચંડોળા તળાવમાં પણ વસાહતોને વોર્ડના નામથી ઓળખવામાં આવે છે. પેટ્રોલ પંપ પાસેની ઝૂંપડપટ્ટી વિસ્તારને કે વોર્ડ તરીકે ઓળખવામાં આવે છે.
નરસિંહજી મંદિરને એ વોર્ડ કહેવાય છે. મંદિરની બાજુમાં બી વોર્ડ આવેલો છે. થોડા અંદર જતા ટેકરા પરના વિસ્તારને જી વોર્ડ તરીકે ઓળખવામાં આવે છે અને અંદરની બાજુએ એફ, I, D જેવા વોર્ડ તરીકે ઓળખવામાં આવી રહ્યા છે. આ ઝૂંપડપટ્ટીઓમાં મંદિર અને મસ્જિદો આવેલી છે. અહીં આયશા મસ્જિદની નીચેના ભાગે બંગાળી વાસ છે અને ઉપરના ટેકરાવાળા ભાગને નીલગિરીના છાપરા તરીકે ઓળખવામાં આવે છે. ટેકરાવાળા ભાગમાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. હવે તમને ખ્યાલ આવ્યો કે બાંગ્લાદેશીઓને અહીં રાખવા કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે. અહીં વોર્ડ પણ બનાવી દેવાયા છે, એટલે કે જો હજુ થોડા વર્ષો રાહ જોવામાં આવશે તો એ દિવસો પણ દૂર નહીં હોય કે એએમસીમાં કોર્પોરેટર પણ તેમના જ ચૂંટાઈ આવશે. અને આવું ન થાય તે માટે પોલીસે બાંગ્લાદેશીઓને ખદેડવાનો એક્શન પ્લાન તૈયાર કરી નાખ્યો છે. તળાવની આસપાસ રહેતા બાંગ્લાદેશીઓની ઓળખ કરવામાં આવશે. ચંડોળા તળાવની આસપાસ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે. સરપ્રાઇઝ સર્ચ કરી મોટી સંખ્યામાં અટકાયત કરવામાં આવશે અને સરકારના રેકોર્ડ મુજબ લેન્ડ સર્વે કરવામાં આવશે. તપાસ દરમિયાન એએમસીના નિયમો ન પાળનાર લોકોના વીજ કનેક્શન કાપવામાં આવશે. ગેરકાયદે બાંધકામની શોર્ટ નોટિસ આપીને પોલીસની હાજરીમાં દબાણ દૂર કરાશે. ત્યારબાદ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. બનાવટી ડોક્યુમેન્ટ બનાવી આપનારની ઓળખ કરીને તેની સામે પણ કેસ કરવામાં આવશે અને ચંડોળા તળાવની આસપાસ ચાલતી તમામ ગેરકાયદે પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવશે. જો કે બાંગ્લાદેશીઓને ઝડપી લીધા બાદ કેવી રીતે તેમને ડિપોર્ટ કરવામાં આવે છે અને ડિપોર્ટ ન કરાય ત્યાં સુધી તેમને ક્યાં રાખવામાં આવે છે તે પણ જાણવું રસપ્રદ છે.
અમદાવાદ સહિત ગુજરાતભરમાંથી અનેક જગ્યાઓ ઉપર ઘૂસણખોરીના જ્યારે બનાવો બનતા હોય છે ને એવામાં પણ વિશેષ જે અમદાવાદમાં સૌથી વધુ બાંગ્લાદેશી ઘૂસણખોરો છે તે ઝડપાતા હોય છે ને તે ઝડપાયા બાદ તેને ડિપોર્ટ કરવા માટેની એક લાંબી છે તે પ્રોસેસ ચાલતી હોય છે ને ત્યારે તમે જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરના છે કે જ્યાં બાંગ્લાદેશી ઘૂસણખોરો ઝડપાય છે ત્યારબાદ તેમને છે તે લાવી અને અહીં રાખવામાં આવે છે ને તેના માટે આ વિશેષ સેન્ટર છે તે તૈયાર કરવામાં આવ્યું છે. જો જોઈન્ટ સેન્ટર વાત કરવામાં આવે તો અમદાવાદ સહિત રાજ્યની અનેક જેલમાં કેદીઓ છે તે વર્ષો સુધી અનેક અલગ અલગ ગુનાઓમાં કેદ હોય છે ને એવામાં અમદાવાદ એસઓજી દ્વારા છે તે સમયાંતરે રેડ કરી અને છે ગેરકાયદેસર રીતે અમદાવાદમાં રહેતા બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ છે તે કરવામાં આવતી હોય છે. જેમાં અનેક નાગરિકો એવા પણ હોય છે કે જે દસથી પંદર વર્ષથી અહીં વસવાટ કરતા હોય છે. જે ડિપોર્ટેશનની પ્રક્રિયા છે તે ખૂબ જ જટિલ છે અને તેના માટે વધુ સમય છે તે લાગતો હોય છે. ત્રણથી ચાર મહિના જેટલો સમય છે તે આમાં લાગતો હોય છે. એટલે અલગ અલગ એજન્સીઓ મારફત છે તેમને અહીં પૂછપરછ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમના જે ડિપોર્ટેશન માટેની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવતું હોય છે. એટલે આ અમદાવાદમાં સરદારનગર ખાતે વિશેષ જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટર બનાવવામાં આવ્યું છે કે જ્યાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને વેવામાં પણ વિશેષ કે જે ચંદોડા તળાવની આપણે વાત કરી રહ્યા છીએ કે જે મિની બાંગ્લાદેશ તરીકે પણ જાણીતું છે, તેમાંથી જે બાંગ્લાદેશીઓ સહિતના લોકો ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરેલા ઝડપાય છે તેઓને અહીં રાખવામાં આવે છે અને ત્યારબાદ તેમની ડિપોર્ટેશનની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવે છે.
ચંડોળા તળાવ શહેરનું ઐતિહાસિક તળાવ છે, પણ બાંગ્લાદેશીઓએ આ તળાવને હતું ન હતું કરી નાખ્યું છે. રાજનેતાઓ ભલે આ બાબતે રાજનીતિ કરતા હોય, પરંતુ બાંગ્લાદેશી ઘૂસણખોરોના કારણે અપરાધો અને આતંકવાદનું જોખમ વધ્યું છે. દેશની સુરક્ષાને જ નહીં, તમને પણ જોખમ છે અને એટલે જ આખા ભારતમાંથી બાંગ્લાદેશીઓની હકાલપટ્ટી માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. જો અમદાવાદમાંથી તમામ બાંગ્લાદેશીઓને ઘર ભેગા કરી દેવામાં આવશે તો ક્રાઇમ બ્રાન્ચની અત્યાર સુધીની સૌથી મોટી સિદ્ધિ ગણાશે અને તેના માટે સ્થાનિક નેતાઓએ પણ સહયોગ કરવાની જરૂર છે, કારણ કે જો અત્યારે આ લોકોને નહીં ભગાડીએ તો તેઓ ડેમોગ્રાફી બદલ્યા પછી પોતાની અલગ ડેમોક્રેસી બનાવશે અને પછી આપણા દેશમાં આપણી સાથે દાદાગીરી કરવા લાગશે. આવું ન થાય તેના માટે સૌએ જાગૃત થવાની જરૂર છે, નહીં તો મિની બાંગ્લાદેશ એકવાર મોટું બાંગ્લાદેશ બની જશે ત્યારે કોઈ પણ કશું પણ નહીં કરી શકે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.